તો ચાલીએ સ્ટુડન્ટ, ચાલીએ હવે આપણે શરૂઆત કરીએ આપણું નવું ચેપ્ટર, ચેપ્ટર નંબર 2, ઠીક છે, શેરનું મૂલ્યાંકન. તો અત્યાર સુધી આપણે પાઘડીનું ચેપ્ટર કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. મીન્સ કે પાઘડીના I think 32 to 33 videos upload થઈ ચૂક્યા છે, બરાબર ને? જે તમને પાઘડીમાં 10 માર્ક લાવવા માટે ઇનફ છે. ઓકે, હવે બાકી બચે છે 10 થી 12 સમ, એ મીન ટાઈમમાં બરાબર અપલોડ થઈ જશે અને તમારી ઇન્ટરનલ એક્ઝામ પહેલા મેરેથોન વિડીયો આવી જશે, બરાબર? લેકિન આ બધા જે વિડીયોઝ છે અને આ જે બધો મેરેથોન વિડીયોઝ જે તમારા આવશે એ તમને મેઠાની એકેડમીનો જે એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં, બરાબર, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લો મેઠાની એકેડમીનો પ્લે સ્ટોર, ત્યાં તમને આ બધા વિડીયો મળશે. ઠીક છે, YouTube પર તમને ખાલી એક ઇન્ટ્રોડક્શનનો વિડીયો અને સાથે સાથ 5-6 વિડીયોઝ ઇમ્પોર્ટન્ટ જે સમ હશે એના તમને મળશે, બરાબર? બાકી એક્સક્લુઝિવ કન્ટેન્ટ જે તમારા બધા વિડીયોઝ મેરેથોન, લાસ્ટ યરના પેપર, લાસ્ટ યર પેપરના સોલ્યુશન એ તમને મેઠાની એકેડમીના એપ્લિકેશનમાં મળશે. ઠીક છે, તો હવે વિધાઉટ ટાઈમ વેસ્ટ હવે આપણે શરૂઆત કરીએ છીએ શેરનું મૂલ્યાંકન, સ્ટાર્ટ કરીએ છીએ શેરનું મૂલ્યાંકન ચેપ્ટર. શેરનું મૂલ્યાંકનમાં તમારે શું કરવાનું છે અને કેવી રીતે ફોર્મેટ રહેશે એ બધું આપણે આ ઇન્ટ્રોડક્શનમાં કવર કરશું. ઠીક છે, તો ચાલીએ. સૌથી પહેલા તો આ જે શેરનું મૂલ્યાંકન છે, ઠીક છે, આ વસ્તુ શું છે એ આપણે સમજી લઈએ. તો શું કામ નિકાળવું પડે છે એ સમજી લઈએ. તો જેમ તમે પાઘડી નીકાળતા ને, બરાબર, પાઘડીના જે રીઝન હતા ને, કારણ હતા, એ જ તમે શેરના મૂલ્યાંકનના કારણ સમજી શકો છો. એવું સમજી લો કે તમને કોઈ કંપનીને પરચેસ કરવાનું છે, બરાબર, કાં તો પછી તમને એ કંપનીમાં રોકાણ કરવાના છે. તો તમને એટલી તો ખબર હોવી જોઈએ ને કે આજે આ કંપનીના શેરની કિંમત શું છે કે હું એને ચૂકવું. આજ બજારમાં એની કિંમત ચાલો ઠીક છે 200 રૂપિયાનું શેર હતું અને બજારમાં કિંમત 500 હોઈ શકે છે, બરાબર, લેકિન અંદર એકચ્યુઅલ profit શું છે ને નથી એ બધું જાણવું તો જરૂરી છે ને, બરાબર. બીજી વસ્તુ, હવે એના ચોપડામાં જે મિલકત હશે એ મિલકત ખરેખર એ સાચી છે કે નથી એ આપણે કેવી રીતે ખબર પાડવી? તો એના લીધે આપણે જે આ શેરની મૂલ્ય છે જેને આપણે કહેશું વ્યાજબી કિંમત, જે આપણે કાઢવાની છે આ ચેપ્ટરમાં, વાજબી કિંમત આપણે કાઢવાની છે. મીન્સ કે એકચ્યુઅલ આ કંપનીની શેરની મૂલ્ય શું છે, સમજવામાં આવ્યું? તો કેવી રીતે છે એ ચાલો અત્યારે હું હજી તમને ડિટેલમાં સમજાવું છું કે સૌથી પહેલા જે તમારે શેરનું મૂલ્યાંકન કરવાનું છે ને એ કઈ કિંમતનું કરવાનું છે. પહેલા તો કયા શેરનું કરવાનું છે એ જોઈ લ્યો, ઇક્વિટી શેરનું કરવાનું છે. હવે આની અંદર તમારે એકાદ સમય એવા પણ આવશે જ્યાં તમારે પ્રિફરન્સ શેરનું પણ મૂલ્યાંકન કરવાનું રહેશે, બરાબર. તો નોર્મલી જે તમને એક્ઝામમાં પણ આવી શકે છે અને વધારે દાખલા જેના છે એ તમને સમજાવું. ઇક્વિટી શેરનું તમારે મૂલ્યાંકન કરવાનું રહેશે, જેમાં તમારે કાઢવાનું શું હશે? વાજબી કિંમત. શું કાઢવાનું હશે? વાજબી કિંમત કાઢવાની હશે, વાજબી થશે.
વાજબી કિંમત તમારે કાઢવાની રહેશે. હવે આ જે વાજબી કિંમત છે એ આપણે બે કિંમત કાઢશો એના હેલ્પથી જ મળી શકશે, બરાબર? એ જ્યારે દાખલા કરશો, તમારે સૂત્ર નાખશો, તમને બધી ખ્યાલ આવી જશે. અત્યારે ઇન્ટ્રોડક્શન સમજો. તમારે બે કિંમત હજી કાઢવાની રહેશે. એ છે તમારી આંતરિક કિંમત, બીજી છે તમારી બજાર કિંમત. હવે આંતરિક કિંમત શું છે એને આપણે સમજી લઈએ. આંતરિક કિંમત એટલે શું હોય છે? આંતરિક કિંમતનું સૂત્ર આપણે આગળ જોઈએ.
नमस्ते दोस्तों, एक बड़ी गुड न्यूज़ है कि अब Methani Academy का ऑफिशियल ऐप लॉन्च हो चुका है। ठीक है, अब आपको YouTube पर कंटेंट ढूंढने की जरूरत नहीं है, सब कुछ मिलेगा एक ही जगह आपको, एक ही ऐप में। ठीक है, चाहे आप फिर BCom के FY में हो, SY में हो या TY में हो, सभी सब्जेक्ट्स के complete video lectures, marathon sections, exclusive notes और टेस्ट सीरीज भी हम लेते हैं रेगुलर और स्टूडेंट्स ले भी रहे हैं। आपको मिलेगा सिर्फ एक ही एप्लीकेशन में, वो है Methani Academy, जो आप प्ले स्टोर पे सर्च करके डाउनलोड कर सकते हो। और सबसे खास बात यह है कि ऐप में मिलेगा आपको प्रीमियम कंटेंट जो YouTube पे आपको नहीं मिलेंगे। ठीक है, तो अब किस बात की देरी है, अभी जाओ और प्ले स्टोर पे सर्च करो Methani Academy और डाउनलोड करो हमारा ऑफिशियल ऐप। ठीक है, अपनी पढ़ाई को दो एक नया लेवल का बूस्ट Methani Academy के साथ। डाउनलोड now. और लिंक जो है इस प्ले स्टोर की अगर आपको ना मिले तो इस डिस्क्रिप्शन में मैंने डाल के रखी है। ठीक है स्टूडेंट्स, thank.
નીચે આપેલું છે, હા ઠીક છે. આંતરિક કિંમતનો સૂત્ર છે ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. પાછું રિપીટ કરું, ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. જ્યાં તમારે ચોખ્ખી મિલકત કેવી રીતે કાઢવાની છે એ અત્યારે આપણે ઉદાહરણ કરશું એટલે સમજાઈ જશે. ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા કરવાની છે. હવે આંતરિક કિંમત એટલે કે શું થાય? આંતરિક કિંમત એટલે કે તમારે જે ચોપડામાં મિલકતો બોલે છે એ મિલકતના બેઝ ઉપર તમારા શેરની મૂલ્ય શું છે એ મૂલ્યને આપણે કહેશું આંતરિક કિંમત. પછી બીજી વસ્તુ છે બજાર કિંમત. બજાર કિંમત એટલે કે શું થાય? બજાર કિંમત એટલે કે તમારે માર્કેટમાં કેટલી શેરની મૂલ્ય છે, બરાબર? તમે આજે અડાણીનો શેર કે રિલાયન્સનો શેર જાણવાનું હોય તો તમે શું કરશો? તમારે જે બે stock એક્સચેન્જ છે અત્યારે, જે બીએસઈ ને એનએસઈ, ત્યાં જઈને શેરનું મૂલ્ય જોઈ લેશો. લેકિન એ મૂલ્ય છે એ બજાર કિંમત છે, એ તમે વાજબી કિંમત તમે આ કંપનીની ના કહી શકો. આંતરિક કિંમત કહી શકો. અગર આપણે એની મિલકત કાઢી લઈએ તો એ ના કહી શકો, because જ્યારે અડાણી કે રિલાયન્સ કોઈ પર હોય, એ લોકોની પર Kutch માં જમીન છે, પર એ જ્યારે એ લોકોએ પરચેસ કરી હતી ને આજની તારીખમાં એ જમીનની જે કિંમત છે એ મેચ થવાની છે? બિલકુલ નહીં થવાની છે, બિલકુલ નહીં થાય, બરાબર? તો આ આંતરિક કિંમત તમારા ચોપડાના હિસાબથી બોલે અને આ બજાર કિંમત તમારા બજારમાં શું માર્કેટમાં ડિમાન્ડ છે, સપ્લાય છે, તમારા શું ન્યૂઝ ચાલે છે, તમે કયો નવો Order એક્સેપ્ટ કર્યો, તમારી બજાર કિંમત વધી જાય, કોઈ તમારી ક્લાયન્ટે Order રિજેક્ટ કર્યો, તમારી બજાર કિંમત ઓછી થઈ જાય, તમે જોયા જશે ન્યૂઝ, બરાબર? તો આંતરિક તમારા જે ચોપડાની કિંમત છે એ પ્રમાણે બતાવે અને જે બજાર કિંમત છે, બરાબર, એ તમારે બજારમાં શું તમારું ડિમાન્ડ આલે છે એ પ્રમાણે બતાવે. મીન્સ કે આ જે શેરની કિંમત છે વ્યાજબી કિંમત ના કહી શકાય, ઠીક છે, જેને ઇંગ્લિશમાં આપણે કહીએ તો ફેર વેલ્યુ ના કહી શકાય. તો ફેર વેલ્યુ કેવી રીતે કાઢશો? તો તમારે પહેલા એક આંતરિક કિંમત કાઢવી પડશે, પછી તમારે બજાર કિંમત કાઢવી પડશે, પછી આ બંનેને પ્લસ કરીને અને ભાગ્યા 2 કરશો એટલે તમારી વ્યાજબી કિંમત આવી જશે. વાજબી કિંમત, બરોબર, વાજબી કિંમત તમારી આવી જશે શેરની. તો આ જે વાજબી કિંમત છે ને આ જ તમારે કાઢવાની છે આખા ચેપ્ટરમાં, બરાબર? હવે અમુક દાખલા એવા હશે જ્યાં તમને જસ્ટ કીધું હશે કે આંતરિક કિંમત કાઢો, અમુક દાખલા એવા હશે જેમાં તમને કીધું હશે કે બજાર કિંમત કાઢો, તો ત્યાં જે કીધું હશે ત્યાં કાઢશો. લેકિન જો તમને વાજબી કિંમત તમને કહેશે તો વાજબી કિંમત માટે તમારે આંતરિક કિંમત અને બજાર કિંમત કાઢવી તો ફરજિયાત છે, કારણ કે આ બંને કિંમત વગર તમે વાજબી કિંમત તો કાઢી શકશો નહીં. કારણ કે બજાર કિંમતનું સૂત્ર છે ડિવિડન્ડનો દર ડિવાઇડેડ બાય અપેક્ષિત વળતરનો દર ગુણ્યા શું કરશું આપણે, અહીંયા તમારે આવશે શેર દીઠ ભાવ આવશે, બરાબર, અહીંયા શેર દીઠ ભાવ આવશે. તો જ્યાં તમે જોઈ શકો છો બજાર કિંમત કાઢવામાં વ્યાજબી કિંમતનો કોઈ રોલ નથી ને આંતરિક કિંમતનો કોઈ રોલ નથી, એટલે તમારે બજાર કિંમત બોલી હોય તો તમે આ બંને વસ્તુ નહીં કાઢો તો હાલે. હવે આંતરિક કિંમતનું સૂત્ર શું છે? ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. તો આંતરિક કિંમતમાં કોઈ પણ વ્યાજબી કિંમતનો રોલ નથી ને બજાર કિંમતનો રોલ નથી, તો તમને ખાલી આંતરિક કિંમત કાઢવી હોય તો ખાલી આંતરિક કિંમત કાઢી શકો છો. લેકિન તમને જો બોલે વ્યાજબી કિંમત કાઢો તો ઇનડાયરેક્ટલી તમારે આંતરિક કિંમત ને બજાર કિંમત કાઢવી જ પડશે, કારણ કે એનું સૂત્ર જ એ છે કે આંતરિક કિંમત પ્લસ બજાર કિંમત ભાગ્યા 2. તો તમે આંતરિક કિંમત સમજી ગયા, તમે બજાર કિંમત સમજી ગયા, તમે વ્યાજબી કિંમત સમજી ગયા, ત્રણેય વસ્તુ તમે નોર્મલી સમજી ગયા. હવે જો આખો ચેપ્ટર તમારે સમજવું હોય તો કમસે કમ આ ઇન્ટ્રોડક્શન તો જોવું જ પડશે, સાથે સાથ તમારે 15 થી 20 દાખલા પર ગણવા પડશે, બરાબર? તેના પછી આ તમારે ચેપ્ટર છે પ્રોપર દિમાગમાં ફિટ થવાનું છે. ક્લિયર? તો આ ત્રણેય વસ્તુ સમજી ગયા. હવે આ ત્રણેય ને કિંમતને બેઝ સમજીને, બરાબર, અત્યારે એક આપણે દાખલો કરવાના છીએ અને દાખલો છે ઉદાહરણ નંબર 17. ઠીક છે, એ આપણે કરશું ઇન્ટ્રોડક્શનમાં. તો જુઓ, સૌથી પહેલા તો તમારે 31/3/24 નો જેમ તમારે પાઘડીમાં પાકો સરવૈયો આપેલો હતું એવી રીતે પાકો સરવૈયો તમને અહીંયા આપેલો છે. ઠીક છે, તો પાકા સરવૈયામાં શું આપેલું હોય છે? સૌથી પહેલા શેર હોલ્ડરના ભંડોળોમાં શેર મૂડી, બરાબર. પાઘડીનો ચેપ્ટર કર્યો, આપણે કદી પણ શેર મૂડીને જોયો નહીં, કારણ કે તેનું ત્યાં કંઈ હતો જ નહીં. લેકિન આ ચેપ્ટરમાં આપણને શેરની તો કિંમત કાઢવાની છે, એટલે આપણે ઇક્વિટી શેરને અહીંયા આપણે ઇગ્નોર ના કરી શકીએ. આપણે જે ઇગ્નોર કરવાના હતા તે આપણે પાઘડીમાં કરી નાખ્યો. હવે આ ચેપ્ટર છે જ ઇક્વિટી શેરનો, તો અહીંયા તમારે ઇક્વિટી શેર ઇગ્નોર નહીં કરવાનું, બરાબર? હવે એનું ક્યાં ક્યાં યુસેજ થશે એ તો અત્યારે ઇન્ટ્રોડક્શન છે, બરાબર? ત્યાં સમજશો, એના પછી 15-20 દાખલા કરશો એટલે પૂરો ડિટેલ તો તમારે ત્યારે જ મળશે, બરાબર? મીન્સ કે કોન્સેપ્ટ તમારો ત્યારે જ ક્લિયર થવાનો છે. હવે પ્રિફરન્સ શેર મૂડી તમારે 1.5 લાખ આપેલી છે, જેમ આપણે એને રોકાયેલી મૂડીમાંથી બાદ કરતા પાઘડીમાં, બરાબર? જો આ ચેપ્ટર શરૂ કરવાનું હોય ને તો પાઘડી જોઈ લેવાનું, પાઘડી પછી જ આ ચેપ્ટર ઉપાડવાનું, તો તમારે બધું ખ્યાલ આવે, બરાબર? તો શેર મૂડી જેમ આપણે રોકાયેલી મૂડીમાંથી બાદ કરતા, બરાબર, અને એનો જે ડિવિડન્ડ હતો એ આપણે નફામાંથી બાદ કરતા, સેમ ટુ સેમ આનો ઇફેક્ટ આ ચેપ્ટરમાં તમારે જોવા મળશે, આનાથી બહારનું કાંઈ નથી. ઠીક છે, સામાન્ય અનામત છે એ આપણે કંઈ કામ નથી. લેણદારો દેવી ઊંડી જેમ આપણી રીતે ચોખ્ખી મિલકતમાં કાઢશું, કુલ દેવા, કુલ મિલકત માઇનસ કુલ દેવા. મિલકતો તમારે બધી આપેલી છે. રોકાણો, હવે અહીંયા બસ એક મસ્ત કોન્સેપ્ટ છે અહીંયા રોકાણોનો છે જ. તમારે જ્યારે આ ચેપ્ટરમાં સૌથી પહેલા રોકાયેલી મૂડી જ કાઢવાની છે, રોકાયેલી મૂડી વગર તમારે સમ થવાનો જ નથી આ ચેપ્ટરમાં પણ. તો રોકાયેલી મૂડી જેવી રીતે આપણે પાઘડીમાં કરતા ને એવી રીતે સેમ ટુ સેમ અહીંયા કરવાની છે, બરાબર? જેમ કે આ રોકાણો છે, આ રોકાણ કયા છે, ધંધાકીય છે કે બિનધંધાકીય? આ લોકોએ કાંઈ પણ ક્લાસિફાય નથી કર્યું, એટલે આપણે એને કયા માનશું? બિનધંધાકીય રોકાણ માનવાના છીએ. લેકિન આ રોકાણો પર એડ થવાના છે ચોખ્ખી મિલકતમાં. લેકિન ક્યારે? મેં વસ્તુ શું કીધી? ચોખ્ખી મિલકતમાં. મેં એમ કીધું રોકાયેલી મૂડીમાં, એવું નથી કીધું ને. મેં કઈ કેમાં કીધું? ચોખ્ખી મિલકતમાં. એ જ તમારે થોડા ક્લિયર કરવાના છે, બરાબર કોન્સેપ્ટ. હવે દેવાદારો રોકડ સિલક તમારે આપવાની છે, આપેલી છે. હવાલા તમારા નોર્મલ જ છે, મકાનની બજાર કિંમત અને ફર્નિચરની બજાર કિંમત. અહીંયા 30% મકાનની કિંમત વધારે છે અને બજાર કિંમત ફર્નિચરની 20% વધારે છે. હવે રોકાણોની બજાર કિંમત તમારે કેટલી આપેલી છે? રોકાણોની બજાર કિંમત તમારે આપેલી છે 52,500. હવે આ જ પોઈન્ટ છે ને તમને પાઘડી ચેપ્ટરમાં જ્યારે આવી હતી ને એક સમમાં, ત્યારે મેં તમને કીધું હતું કે આ પાઘડીનો ચેપ્ટર કરું છું ને તો આ પોઈન્ટનો કાંઈ મૂલ્ય નથી, એટલે આ હવાલાને તમારે ઇગ્નોર કરવાનું. લેકિન આ જ વસ્તુ તમારે ઇક્વિટી શેર વાળા ચેપ્ટર મીન્સ કે શેરના મૂલ્યાંકનમાં વસ્તુ આવી જાય ને તો આનો વેલ્યુ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય, બરાબર? હવે એ કેવી રીતે અત્યારે જોઈ લેશું આપણે. દેવાદારના 10% દાલખાત અનામત રાખવાની છે. અપેક્ષિત વળતરનો દર 12% છે. ડિવિડન્ડ વેચ્યા પહેલાનો સરેરાશ નફો. હવે અહીંયા વસ્તુ સમજો, તમે જ્યારે નફો કાઢો છો, બરાબર, એનો તો પહેલા તમે સરેરાશ કરો છો, પછી એમાંથી તમે શું વાત કરો છો? એમાંથી સર અમે એને બિનધંધાકીય રોકાણનો વ્યાજ માઇનસ કરીએ છીએ. પછી શું માઇનસ કરો છો? એના પછી સર અમે ટેક્સ માઇનસ કરીએ છીએ. પછી શું માઇનસ કરો છો? પછી સર અમે ડિવિડન્ડ માઇનસ કરીએ છીએ. અને અહીંયા શું કીધું છે કે ડિવિડન્ડ વેચ્યા પહેલાનો સરેરાશ નફો, સરેરાશ વર્ડ આવ્યો મીન્સ તો સરેરાશ તો કરેલું જ છે. ડિવિડન્ડ પહેલા, તો ડિવિડન્ડ અહીંયા એના પહેલા કયો આવે? અહીંયા આવે. મીન્સ કે આ 1,11,000 સરેરાશ છે, સરેરાશ પછી બિનધંધાકીય રોકાણે બાદ થઈ ગયા, 50% ટેક્સ બાદ થઈ ગયો. મીન્સ કે આ 1,11,000 છે એમાંથી ટેક્સ નીકળી ગયો છે, એના અંદર બિનધંધાકીય રોકાણનો વ્યાજ નીકળી ગયો છે અને આ સરેરાશ તો ઓલરેડી અહીંયા લખેલું જ છે. તો તમારે ફક્ત ખાલી ડિવિડન્ડ જ બાદ કરવાનું છે, કોઈ ટેક્સ અહીંયા બાદ કરતા નહીં. જો એ લોકો એવું કીધું કે કર બાદ, કે એ લોકો કીધું ડિવિડન્ડ પહેલા, વસ્તુ એક ને એક થાય. આપણને કર બાદ કીધું હોય તો તમે ક્યારે પર કર છે એ માઇનસ કર્યો છે, નથી કર્યો ને? સેમ આ ડિવિડન્ડ પહેલા કયો કે કર બાદ કયો, વસ્તુ એક ને એક છે. તમારે કર બાદ નો પછીનો નફો જ આ લોકોએ આપેલો છે. પાઘડીની કિંમત 63,000 આપેલી છે. જો અત્યારે કોઈ દાખલામાં પાઘડીની કિંમત આવી જાય તો બહુ સારી વાત છે કે તમારે પાઘડી કાઢવાની નહીં રહેશે. સર, પાઘડીની કિંમત ના આપેલી હોય તો તમે ફર્સ્ટ ચેપ્ટરમાં પાઘડી કાઢીને સેમ પાઘડી તમારે 5 સ્ટેપ અહીંયા કાઢવાના પડશે, બરાબર? ઠીક છે. તો સર પાઘડી પર કાઢશું અને શેરનું મૂલ્યાંકન પર કાઢશું? બિલકુલ, બરાબર, બિલકુલ તમારે કાઢવી પડશે. તો ચાલો હવે આપણે આ શેર ચેપ્ટરની શરૂઆત કરીએ. સૌથી પહેલા શું કાઢવાનું છે? અહીંયા શું આપેલું હોય? ઉપરની વિગત પરથી ઇક્વિટી શેરની વાજબી કિંમત તમારે કાઢવાની છે. વાજબી એટલે કે આંતરિક કિંમત પર કાઢીશ, બજાર કિંમત પર કાઢીશ અને એ બે ના હેલ્પથી હું વાજબી કિંમત કાઢીશ. હવે સૌથી પહેલા તમારે જે બે વસ્તુ હેલ્પ કરશે જ્યારે વાજબી કિંમત કાઢવાની હોય તો સૌથી પહેલા રોકાયેલી મૂડી કાઢો, બરાબર? એના પછી તમારે નફો કાઢવાનો, સરેરાશ નફો. આ બંને વસ્તુ તો તમારે ખપશે એટલે ખપશે, ઠીક છે. તો સૌથી પહેલા હું રોકાયેલી મૂડી કાઢું. રોકાયેલી મૂડી જેમ આપણે પાઘડીમાં કાઢતા એવી રીતે તમારે અહીંયા કાઢવાની છે, ઠીક છે. કુલ મિલકત માઇનસ કુલ દેવા. અને કુલ મિલકતમાં પહેલા આપણે બજાર કિંમત જોઈ લઈએ. મકાનની 30% વધારે છે અને ફર્નિચરની તમારે અહીંયા જોઈ શકો છો 20% વધારે છે, બરાબર? તો અહીંયા જોઈ લઈએ આપણે, મકાન છે 3,75,000 અને ફર્નિચર છે 2,25,000. આના 30% વધારી લ્યો અને આના 20% તમે વધારી લ્યો, બરાબર? તો આ રહ્યા મકાન છે 375, એના 20-30% વધી ગયા એટલે 1,12,000. ટોટલ તમારે 4,68,500 આવ્યા. ફર્નિચરની કિંમત છે 2,25,000, એના 20% વધ્યા એટલે કે 2,70,000 આવી ગયા, બરાબર? કેલ્સીમાં તમે કરી શકો છો. તેના પછી દેવાદાર 75,000 છે, એટલે કે 10% તમારે દાલખાત અનામત રાખવાની છે. તો 75 ના 10% એટલે કે 7500 બાદ કરી લ્યો તો 67,500 તમારે દેવાદાર રાખવાના. અને બાકી પછી આપણી મિલકત બચી રોકડ ને બેંક 45,000, એ આપણે અહીંયા લખી નાખ્યા, બરાબર? તો ટોટલ તમે કુલ મિલકતનો કરશો તો 8,70,000 આવશે. હવે એમાંથી આપણે શું બાદ કરીએ છીએ? કુલ દેવા માઇનસ કરીએ છીએ. કુલ દેવામાં તમારા કને લેણદારો અને દેવી ઊંડી છે 1,05,000 ને 15, મીન્સ કે 1,20,000. પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ લોકો શેર મૂડી નાખી દીધી છે. તમે નોર્મલી જેમ કરો છો પાઘડીમાં એવી રીતે કરતા કે કુલ મિલકતમાંથી કુલ દેવા બાદ કર્યા, પછી જે અમાઉન્ટ આવી એમાંથી તમારી શેર મૂડી બાદ કરવાની, બરાબર? પર અહીંયા આપેલી છે તો હવે આનો ફોર્મેટ ફોલો કરી નાખીએ છીએ.
1,00,005 પ્લસ 15 એટલે કે 1,20,000, 1,20,000 પ્લસ 1,50 એટલે કે 2,70,000. 8 70 માંથી 2 70 ગયા, તમારા કને 6 લાખ આવી. આ 6 લાખને તમે કહેશો રોકાયેલી મૂડી. આ લોકો કઈ પર આપેલું, આને ઇગ્નોર કરો. રોકાયેલી મૂડી તમારે કહેવાની. રોકાયેલી મૂડી આવી ગઈ, આવી ગઈ. અપેક્ષિત નફો કાઢવાની જરૂર નથી, આ લોકો ભલે કાઢ્યું છે, આનો કાઢવાની જરૂર નથી અપેક્ષિત નફો. હવે આવી જાઓ સુધારેલ નફામાં આવી જાઓ. સરેરાશ નફો કેટલો છે? 1,11,000, 1,11,000. એમાંથી ડિવિડન્ડ માઇનસ કરી નાખો. 1.5 લાખના પ્રેફરન્સ શેર છે 10 ટકાના, તો 1.5 લાખના 10%, 15,000. 96,000 તમારા કને સરેરાશ નફો આવી ગયો, બરાબર? સરેરાશ નફો આવી ગયો. બસ આ બંને વસ્તુ કાઢવાની હતી. હવે આપણે શું કરશું? હવે આપણે કરશું આંતરિક કિંમત કાઢશું. આંતરિક કિંમતનું સૂત્ર છે ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. હવે જે અહીંયા ચોખ્ખી મિલકત છે ને ઇક્વિટી શેર માટે, એને કેવી રીતે કાઢવાનું ખબર હે? તમારી રોકાયેલી મૂડી કેટલી હતી? 6 લાખ. હવે આની અંદર પાઘડીની નવી કિંમત જે તમે અત્યારે આપેલી છે ચોપડામાં, કેટલી આપેલી છે પાઘડીની નવી કિંમત? 63,000. એ 63,000 તમારે પ્લસ કરવાના. પછી આમાં પ્લસ કરવાનું બિનધંધાકીય રોકાણ. તમને હજી એક વસ્તુ કહું છું, બિનધંધાકીય રોકાણ આપણે ચોખ્ખી મિલકતમાં ના લીધા, ઉપર જે આપણે કાઢી રોકાયેલી મૂડીમાં ના લીધા, સોરી, ચોખ્ખી મિલકતમાં તમારે રોકાયેલી મૂડી તો તમે કાઢી, એમાં પ્લસ કરવાનું પાઘડી, એમાં પ્લસ કરવાનું બિનધંધાકીય રોકાણ. હવે તમે જોઈ શકો છો બિનધંધાકીય રોકાણ મારે ચોપડી કિંમત કેટલા છે? 45,000. અને બજાર કિંમત કેટલા છે સર? 52,500. તમે અહીંયા 52,500 લીધા છે. બજાર કિંમત કેટલો ઇમ્પેક્ટ પડી ગયો જોયો? તો અહીંયા મેં પાઘડીમાં એ જ વસ્તુ કહી દીધી ત્યારે જ. હવે આગળ વધીએ. હવે આ બંને પ્લસ કરી નાખીએ, 6 લાખ. હવે આની અંદર બે વસ્તુ હજી એડિશન થશે, પણ આપણે આગળના દાખલા કરશું એમાં તમને સમજાવી દઈશ. બે વસ્તુ ખાલી એડ થવાના છે. 6 લાખ પ્લસ 63,000 પ્લસ 52,500, આ તમારી ચોખ્ખી મિલકત થઈ 7,15,500. આ રહ્યા ચોખ્ખી મિલકત. એને ભાગ્યા કરશો ઇક્વિટી શેરની સંખ્યા. ઇક્વિટી શેરની સંખ્યા તમારે આપેલી જ છે, કેટલા છે? 4,500. જો ના આપેલા હોય ને તો શું કરવાનું? 4.5 લાખ જે તમારી શેર મૂડી છે ને એને ભાગ્યા શેરના ભાવ કરી દેવાના 100, એટલે 4,500 આવી જશે તમારી શેરની સંખ્યા. તો 7,15,500 ભાગ્યા 4500. આ તમારા 159 રૂપિયા આવી ગયા. આને તમે કહેશો આંતરિક કિંમત. આને શું કહેશો? આંતરિક કિંમત. હવે તમારે કાઢવાની છે બજાર કિંમત. બજાર કિંમતમાં તમારે ડિવિડન્ડનો દર ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા શું કરશો? ગુણ્યા તમારે કરવાના છે 100, બરાબર? એ 100 શેના આવશે? આ 100 તમારે શેર દીઠ ભાવ છે. શેર દીઠ ભાવ તમે જોઈ શકો છો, શેરનો ભાવ કેટલો છે? 100 રૂપિયા એક શેરનો, બરાબર ને? હવે તમારે અપેક્ષિત વળતરનો દર તો આપેલું જ છે 12%. ડિવિડન્ડનો દર કાઢવું પડશે. અને ડિવિડન્ડનો દર કેવી રીતે નીકળે? જે પર તમારો નફો આવ્યો ને, જે તમારે 96,000 આવ્યો, એને ભાગ્યા કરવાના શેર મૂડી એટલે કે 4.5 લાખ, બરાબર? અને ગુણ્યા કરવાના 100. ક્લિયર? અહીંયા તમે 100 જ કરવાના ટાઈમ પર હોય. તો 96,000 નફો આવ્યો ભાગ્યા 4.5 લાખ શેર મૂડી આવી ગુણ્યા 100, તો 21.33 તમારે ડિવિડન્ડનો દર આવી ગયો, બરાબર? તો અહીંયા મેં લખી નાખ્યો 21.33. તો 21.33 ભાગ્યા 12 ગુણ્યા 100 એટલે કે 177.75. આ તમારે આવી ગયો બજાર કિંમત. આ શું આવી ગઈ? બજાર કિંમત. હવે આ આંતરિક કિંમતને બજાર કિંમતને પ્લસ કરીને ભાગ્યા 2 કરવાના છે. 159 પ્લસ 177.75 ભાગ્યા 2, તમારે કઈ કિંમત આવી ગઈ? આ તમારી કિંમત આવી ગઈ વાજબી કિંમત. શેરની વાજબી કિંમત કેટલી છે? 168.38. તો જુઓ, તમે જો 159માં લેતા તો તમારે સસ્તામાં પડતી, પર સામેવાળાને એક તમે વસ્તુ કયો 159 એની કિંમત હતી, બરાબર? અને એ તમારાથી 177 બજાર કિંમત માંગતો હતો, તો એ તમારી ખોટી કિંમત નીકળી ને, તો તમારી ટોટલ વ્યાજબી કિંમત કેટલી આવી? 168.38. પછી તમે વેચનાર છો કે લેનાર છો, તમારે બેને ફેર વ્યાજબી કિંમત કાઢવી જરૂરી છે, કારણ કે વેચનારને ખબર કિંમત ખોટી પડી તો એને નુકસાન થઈ શકે છે, લેનારને કિંમત ખોટી પડી તો એને નુકસાન થઈ શકે છે. એ વધુમાં લઈ શકે છે, વેચનાર સસ્તામાં દઈ શકે છે. તમારે વ્યાજબી કિંમત આવી રીતે કાઢવાની કોઈ પણ શેરની, બરાબર? ક્લિયર? તો આપણે ઇન્ટ્રોડક્શન ને ઉદાહરણ 15 17 કમ્પ્લીટ કર્યો. હવે આગળ આપણે એમ જ લેક્ચર આવતા રહેશે. ક્લિયર?